Welcome back. તો સુરતમાં નકલી PSI બનીને ફરતા ઠગનો પોલીસે રોલો વીખી નાખ્યો છે. નવરાત્રીમાં ગરબા જોવા હાથમાં બંધ વોકીટોકી લઈને પોલીસની જેમ ડોમમાં ઘૂસી ગયો. નકલી PSI બંધ વોકીટોકી સાથે વીવીઆઈપીમાં આવીને બેસી ગયો અને આયોજકોને શંકા જતા સ્લીપ પોલીસ પાસે તપાસ કરાવતા તેનો ભાંડો ફૂટી ગયો. પોલીસે નકલી PSI બની રોફ જમાવનાર યુવરાજ રાઠોડની ધરપકડ કરી લીધી છે. મેન ગેટ પરથી એન્ટ્રી કરીને નકલી PSI સીધો જ ડોમમાં વીવીઆઈપીમાં પહોંચી જતો હતો. પીએસઆઈના સ્વાંગમાં યુવક 2 દિવસથી ગરબા ડોમમાં આવતો હતો. યુવકના મોબાઈલમાંથી અનેક સેલિબ્રિટી અને પોલીસ અધિકારી સાથેના ફોટા પણ મળી આવ્યા છે. તો હવે દ્રશ્યો કે જ્યાં PSI બનીને સીન સપાટા કરતો હતો ને હવે પોલીસે તેની શાન ઠેકાણે લાવી છે. રિવોલ્વર, બંધ રિવોલ્વર લગાવીને તે અહીંયા પહોંચતો હતો, જો કે પોલીસે હવે તેને પકડ્યો છે.
ગઈકાલ રાતે હું પોલીસ ખોટી ઓળખાણ આપીને વાયડીપી ડોમમાં ગયેલો અને ફરતો હતો અને મારી ભૂલ થઈ, હું કોઈ દિવસ ભૂલ કરીશ નહીં અને પબ્લિકને કહેવા માંગુ, કોઈ ભૂલ કરતા નહીં.
સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં નકલી PSI બનીને ફરતો આ ઠગ હવે પોલીસે તેની શાન ઠેકાણે લાવી છે, શું વિગત?
બિલકુલ, સુરતના ડુમસ વિસ્તારમાં ડુમસ પોલીસે એક નકલી PSI બનીને નવરાત્રીના આયોજનોમાં રોફ જમાવનાર એક યુવકની ધરપકડ કરી છે. મૂળ ભાવનગરનો યુવરાજ રાઠોડ જે છે તે મોટા મોટા જે નવરાત્રી આયોજનો થયા હોય ત્યાં નકલી PSI નો જે પોલીસ બનીને જતો હતો, હાથમાં જે છે તે બંધ વોકી ટોકી લઈને જાણે પોલીસ હોય તે પ્રકારનો રોફ જમાવતો હતો અને મોટા આયોજનોમાં તે પહોંચી જતો હતો. ત્યાં VVIP સહિતની જે બેઠક વ્યવસ્થા હોય છે ત્યાં પહોંચીને તે રોફ જમાવતો હતો અને જેમાં એક આયોજક જે છે તેને શંકા ગઈ હતી. ડુમસ વિસ્તારમાં જે નવરાત્રીનું આયોજન થયું છે ત્યાં આયોજકને શંકા જતા તેમણે અસલી પોલીસને બોલાવી ખડાઈ કરાવી હતી. પછી આખો ભાંડો ફૂટી ગયો હતો. નકલી જે PSI બનીને ફરતો હતો તેની પાસેથી બંધ વોકી ટોકી પણ મળી આવી હતી અને તેની તપાસ કરતા તે કોઈ પ્રકારના પોલીસમાં ન હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને ડુમસ પોલીસે તેની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ અને તપાસમાં સામે આવ્યું હતું કે તેના ફોનમાં અનેક એવા સેલિબ્રિટી અને પોલીસના સાથેના ફોટો પણ તેના મોબાઈલમાં મળી આવ્યા હતા. સાથે સાથે આ જે નકલી PSI બનીને જે ફરતો યુવરાજ રાઠોડ જે છે તેના વડોદરામાં કોઈ સંબંધી જે છે તે પોલીસમાં નોકરી કરે છે અને તેનેથી ગતિવિધિ પોલીસની ગતિવિધિ જાણી હતી, તે રીતે તે આ પ્રકારની હરકત કરતો હતો. માત્ર સોપો પડાવવા, વટ પાડવા માટે અને આયોજકો અને નવરાત્રીના આયોજન જોવા માટે આ પ્રકારનું તે કાર્ય કરતો હતો. જો કે હાલ તો પોલીસે તેને પકડી પાડ્યો છે, તેની સ્થાન ઠેકાણે લાવી છે.
બિલકુલ
જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આપનો આભાર.